કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે છ મહિના સુધી રેશન ન લેનારાઓના રેશન કાર્ડ રદ થઈ જશે. જી હા મિત્રો, જે લાભાર્થીઓ છેલ્લા છ મહિના સુધી રેશન નથી લીધું તેમના રેશન કાર્ડ હવે રદ થઈ જશે. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech2Gujj. કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને આદેશ આપ્યા છે કે દરેક લાભાર્થીનું ડોર ટુ ડોર વેરિફિકેશન કરવાનું રહેશે અને સાથે e-KYC પૂર્ણ કરવાની ફરજિયાત રહેશે. આ કાર્ય માટે રાજ્ય સરકારને ત્રણ મહિનાની સમય મર્યાદા અપાઈ છે. જે લોકો આ સમયગાળા દરમિયાન e-KYC નહીં કરાવે તેમના રેશન કાર્ડ તત્કાલ પ્રભાવથી સ્થગિત કરવામાં આવશે, એટલે કે રદ કરવામાં આવશે. આ સાથે સરકારે ડુપ્લિકેટ રેશન કાર્ડ, ડુપ્લિકેટ નામ અને અન્ય કોઈ ખોટી રીતે ફાયદો લેતા લોકો સામે કાયદેસર પગલાં લઈ અને કાર્યવાહી કરશે. સરકારના અંદાજપત્ર મુજબ સમગ્ર દેશમાં લગભગ સાતથી અઢાર ટકા રેશન કાર્ડ રદ થવાની શક્યતા છે, જેમાં આશરે પચીસ લાખથી ઉપર ડુપ્લિકેટ એન્ટ્રી હોવાનો અંદાજ લગાવી રહ્યા છે. આ નિર્ણયથી સાચા અને યોગ્ય લાભાર્થીને પાટા પર લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાથે નવા રેશન કાર્ડ હવે વહેલા તે પહેલાના ધોરણે અગ્રતા આપી અને આપવામાં આવશે. મિત્રો, જો તમે રેશન કાર્ડ ધારક છો અને તમારું e-KYC બાકી છે તો તત્કાલ ધોરણે પૂર્ણ કરી લો અને રેશન લેવાનું ચાલુ કરી દો, નહીં તો આપનું નામ પણ આ લિસ્ટમાં આવી શકે છે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.